ગુજરાતમાં પહેલીવાર રેડી પઝેશન પ્રોપર્ટી એક્સ્પોનું આયોજન. Ahmedabad ના લોકોને મળશે 50 લાખથી વધુ પ્રોપર્ટીઝના વિકલ્પ. Gujarat ના રિયલ એસ્ટેટ ક્ષેત્રે પહેલી વખત એક અનોખું અને વ્યાપક પ્રોપર્ટી એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે. કે9 રિયાલિટીઝ દ્વારા આયોજિત એક અનોખું અને વ્યાપક પ્રોપર્ટી પ્રદર્શન ગૃહ પ્રવેશ રેડી પઝેશન પ્રોપર્ટી એક્સ્પો તારીખ 11, 12, 13 જુલાઈ 2025ના રોજ Ahmedabad ના સિંધુ ભવન સ્થિત ગ્વાલિયા બૂમ્સ બેન્ક્વેટ ખાતે યોજાશે.
આ જે ગૃહ પ્રવેશ નામનો ફર્સ્ટ એક્ઝિબિશન થઈ રહ્યું છે, which is a ready possession property show. This is happening for the first time. એક બહુ જ નવા કોન્સેપ્ટ સાથે આવી રહ્યા છે કે જ્યાં ખાલી ને માત્ર ને માત્ર રેડી પઝેશન પ્રોપર્ટીઝ છે. અને I think અત્યારે માર્કેટમાં જેટલા બી એકચ્યુઅલ બાયર્સ છે, એ લોકોની first preference is always a ready possession property. અને અહીંયા બહુ જ સારા ડેવલપર્સે પાર્ટિસિપેટ કર્યું છે, including our A Shridhar Group. So I definitely request and urge all the citizens of Ahmedabad કે તમે ચોક્કસથી અહીંયા આ પ્રોપર્ટી શો આવો, તમે અહીંયા બધી પ્રોપર્ટીઝના તમે એ જોવો અને એમાંથી તમને બહુ જ સારા બેનિફિટ્સ છે, કારણ કે રેડી પઝેશન છે એટલે એમાં જીએસટી નથી. ઘણા બધા ડેવલપર્સની બહુ જ સારી એમાં ઓફર્સ બી છે. તો I think તમે એનો લાભ લઈ શકો છો અને આવતા બધા ઓસ્પિશિયસ ડેઝ આવી રહ્યા છે, એમાં તમે તમારું ટોકન આપી અને નવું ઘર ખરીદી શકો છો.
આ એક્ઝિબિશનમાં Ahmedabad ના ટોચના ડેવલપર જેવા કે શ્રીધર ગ્રુપ, રાજયશ ગ્રુપ, પેસિફિકા ગ્રુપ અને અન્ય પ્રતિષ્ઠિત રિયલ એસ્ટેટ બ્રાન્ડ ભાગ લેશે. કે9 રિયાલિટીઝના સ્થાપક કૌશલ સોનીએ જણાવ્યું કે આ એક્સપો Ahmedabad ના લોકો માટે એક વિશિષ્ટ તક છે. અહીં લોકોને 50થી વધુ વિકલ્પો મળશે, જેમાં ready possession property, weekend homes, plots અને તેમજ રેસિડેન્શિયલ ઇવેન્ટના પ્રોપર્ટીનો સમાવેશ થાય છે. ખાસ કરીને ખરીદદારો તરત જ પઝેશન ઈચ્છે અથવા તો પ્લોટિંગમાં ઇન્વેસ્ટ કરવા માગે તે માટે એક્સપો ખૂબ જ લાભદાયક સાબિત થશે. એક્સપોમાં માત્ર પ્રોપર્ટીઝ નહીં, પરંતુ બેન્કિંગ અને ફાઇનાન્સ, હોમ ડેકોર અને વાસ્તુ સોલ્યુશન જેવી સેવાઓનો પણ સ્ટોલ ઉપલબ્ધ છે, જેથી મુલાકાતીઓને ઘર ખરીદવા માટેના તમામ સાધનો એક સ્થળે ઉપસ્થિત થશે.
અમે દર વખતે જોતા હોઈએ છીએ કે બહુ મોટા મોટા પ્રોપર્ટી ફેર સ્ટોલ્સ થતા હોય છે, જે નવી પ્રોપર્ટી રિલેટેડ હોય છે, જે પ્રી લોન્ચ પ્રોડક્ટ્સ માટે હોય છે. પણ આ પહેલી વાર Ahmedabad માં આવો કોઈ કન્સેપ્ટથી, જે નવા કન્સેપ્ટથી કે યુઝ એટલે રીસેલ પ્રોપર્ટી અને રેડી પ્રોપર્ટીઝનો પ્રોપર્ટી ફેર પહેલી વાર થઈ રહ્યો છે. એટલે મને એવું લાગે છે કે જેને જીએસટી ના આપવો હોય અને જેને તરત નવી પ્રોપર્ટીમાં મૂવ થવું હોય, એના માટે આ બહુ સારી જગ્યા છે. બધાને રિક્વેસ્ટ છે કે આ ફ્રાઈડે, સેટરડે, સન્ડે અહીંયા આવો, પ્રોપર્ટીઝ જુઓ અને તમારું ઘર સિલેક્ટ કરીને એમાં રહેવા જતા રહો. આવો તમને ઓપોર્ચ્યુનિટી ક્યાંય નહીં મળે. તો તમને બધાને welcome છે ગૃહ પ્રવેશ ટીમ તરફથી આ પ્રોપર્ટી ફેરમાં આવવામાં.
जो आज इवेंट है, 11, 12, 13, 3 दिन है।
और जहाँ पे हम लोकेशन है ग्वालियर, जिस लोकेशन पे, this is one of the prime location. और इवेंट जितना अच्छा होगा, लोकेशन उतनी जितनी अच्छी होती है, उतना अच्छा इवेंट होता है। तो लोकेशन हम ऐसा बोल सकते हैं कि one of the best location है। जितने भी डेवलपर्स हैं यहाँ पे जो पार्टिसिपेट कर रहे हैं, all are good developers and ready possession project है, तो कस्टमर के लिए बहुत ईजी होगा कि उसे रेडी पजेशन ही मिल रहा है। उसके लिए सेफ साइड ये है कि इमीडिएटली पेमेंट दे के वो अपना पोजीशन ले सकता है। So that is the best part. Security reason से कस्टमर के लिए अच्छा है कि वो रेडी पोजीशन प्रोजेक्ट में इन्वेस्ट करके इमीडिएटली अपना की ले सकते हैं। मध्यम परिवार के लिए भी यहाँ पे, मिडिल क्लास के लिए और हायर मिडिल क्लास के लिए सभी कैटेगरी के यहाँ पे शोकेसिंग है। यहाँ पे मैं समझती हूँ कि 25 लाख से लेकर 2.5-3 करोड़ तक के फ्लैट्स भी है, प्लॉटिंग स्कीम्स भी है, हाउसिंग भी है, काफ़ी सारी चीज़ें। तो हर एक को बहुत बहुत कुछ मिलेगा यहाँ पे इसके टीम।
આ એક્સપોની એક અનોખી વિશેષતા છે, તેનું નામ છે રિલેક્સ સ્ટેશન. મુલાકાતીઓ, ખાસ કરીને પરિવાર સાથે આવતા ખરીદદારો માટે આ એક આરામદાયક સ્થળ હશે, જ્યાં તેઓ એક્સપોની વ્યસ્તતામાં પણ થોડો વિરામ લઈ શકશે. એક્સપોમાં પ્રવેશ મેળવવા માટે ખાસ સ્કીમ તથા ઓફર્સનો લાભ લેવા માટે તમારું નામ, ટોકન નંબર એક્સપોના પ્રવેશ દ્વાર પરથી જ આપવામાં આવશે. તમારા સપનાનું ઘર હવે માત્ર મુલાકાતથી દૂર છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.